Hello my dear friends, આજના વિડીયોમાં આપણે TET one માટે ખૂબ જ મહત્વનો ટોપિક નવા અભ્યાસક્રમ મુજબ અધ્યયનનું મૂલ્યાંકન અને અધ્યયન માટેનું મૂલ્યાંકન, સીસીઈ એટલે સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકનના એમસીક્યુઝનો અભ્યાસ કરીશું. મિત્રો, આજનો વીડિયો તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બની રહેશે, કારણ કે આજના વિડીયોમાં જે ટોપિક છે મિત્રો, તેમાંથી ઘણા બધા એમસીક્યુ છે તે તમને ટેટ વનની એક્ઝામમાં પૂછવામાં આવશે. અહીંયા તમે જોઈ શકો છો કે અધ્યયનનું મૂલ્યાંકન અને અધ્યયન માટેના મૂલ્યાંકન વચ્ચેનો તફાવત, શાળાકીય મૂલ્યાંકન અને સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન એટલે સીસીઈ. તો એના આપણે એમસીક્યુઝનો અભ્યાસ કરીશું. અહીંયા તમને ફર્સ્ટ એમસીક્યુ આપેલ છે, મૂલ્યાંકનની સંકલ્પના. તો મૂલ્યાંકન એ માત્ર વિદ્યાર્થીની સિદ્ધિ માપવાનું સાધન નથી, પરંતુ તે સમગ્ર અધ્યયન અધ્યાપન પ્રક્રિયાની અસરકારકતા ચકાસવાનો અને તેમાં સુધારણા લાવવાનો માપદંડ છે. મૂલ્યાંકનની સંકલ્પના શું છે મિત્રો? મૂલ્યાંકન એ માત્ર વિદ્યાર્થીની સિદ્ધિ માપવાનું સાધન નથી, પરંતુ તે સમગ્ર અધ્યયન અધ્યાપન પ્રક્રિયાની અસરકારકતા ચકાસવાનો અને તેમાં સુધારણા લાવવાનો માપદંડ છે. તો મૂલ્યાંકનની આ સંકલ્પના છે મિત્રો, ખાસ યાદ રાખજો. પછી છે મૂલ્યાંકનના બે મુખ્ય અભિગમો કયા કયા છે? તો પહેલું છે અધ્યયન માટેનું મૂલ્યાંકન, જેને રચનાત્મક મૂલ્યાંકન તરીકે ઓળખવામાં આવે છે. આપણે મિત્રો સામાન્ય રીતે મૂલ્યાંકન એટલે શું સમજીએ છીએ કે આપણે જે વર્ષ દરમિયાન શીખવું, પછી જે એક્ઝામ લઈ તો તેમાં જે વિદ્યાર્થીને પર્સન્ટેજ આવે તેને આપણે મૂલ્યાંકન ગણીએ છીએ. પરંતુ મૂલ્યાંકનની સાચી સંકલ્પના એ નથી. આપણે જોયું કે મૂલ્યાંકન એ માત્ર વિદ્યાર્થીની સિદ્ધિ માપવાનું સાધન નથી, એટલે વર્ષના અંતે કેટલા પર્સન્ટેજ આવ્યા એ એ માત્ર માપવાનું સાધન નથી, આપણે જોયું એ પ્રમાણે. તો મૂલ્યાંકનના બે મુખ્ય અભિગમો કયા કયા છે? તો પહેલું છે અધ્યયન માટેનું મૂલ્યાંકન, જેને રચનાત્મક મૂલ્યાંકન તરીકે ઓળખવામાં આવે છે, અને સેકન્ડ છે અધ્યયનનું મૂલ્યાંકન, જેને સંકલ્પનાત્મક મૂલ્યાંકન કહેવાય છે. અધ્યયન માટેનું મૂલ્યાંકન, જેને રચનાત્મક મૂલ્યાંકન તરીકે ઓળખવામાં આવે છે, અને અધ્યયનનું મૂલ્યાંકન, જેને સંકલ્પનાત્મક મૂલ્યાંકન કહેવાય છે. થર્ડ ક્વેશ્ચન છે, રચનાત્મક મૂલ્યાંકનનો મુખ્ય હેતુ શું છે? અધ્યયન અધ્યાપન પ્રક્રિયા દરમિયાન વિદ્યાર્થી ક્યાં મુશ્કેલી અનુભવે છે તેનું નિદાન કરવું અને જરૂરી ઉપચારાત્મક શિક્ષણ પૂરું પાડીને અધ્યયન પ્રક્રિયાને સુધારવાનો છે. રચનાત્મક મૂલ્યાંકનનો મુખ્ય હેતુ શું છે મિત્રો? અધ્યયન અધ્યાપન પ્રક્રિયા દરમિયાન વિદ્યાર્થી ક્યાં મુશ્કેલી અનુભવે છે તેનું નિદાન કરવું અને જરૂરી ઉપચારાત્મક શિક્ષણ પૂરું પાડીને અધ્યયન પ્રક્રિયાને સુધારવાનો છે. રચનાત્મક મૂલ્યાંકનનો મુખ્ય હેતુ આ છે મિત્રો. અધ્યયન અધ્યાપન પ્રક્રિયા દરમિયાન વિદ્યાર્થી છે તે ક્યાં મુશ્કેલી અનુભવે છે તેનું નિદાન કરવું અને જરૂરી ઉપચારાત્મક શિક્ષણ પૂરું પાડીને અધ્યયન પ્રક્રિયાને સુધારવાનો છે. પછી અધ્યયન માટેનું મૂલ્યાંકન, તો અલગ અલગ મુદ્દાઓ તમને આપેલા છે. રચનાત્મક છે, અધ્યયનમાં સુધારણા, નિદાન અને ઉપચાર માટે અધ્યયન અધ્યાપન પ્રક્રિયા દરમિયાન સતત ચાલે છે. મુખ્યત્વે અનૌપચારિક નિરીક્ષણાત્મક છે. અવલોકન, પ્રશ્નોત્તરી, ક્વિઝ, ચેકલિસ્ટ, પ્રોજેક્ટ પ્રયુક્તિઓ પ્રયુક્તિઓ હોય છે અને તાત્કાલિક, વર્ણનાત્મક અને સુધારાલક્ષી હોય છે. અધ્યયન માટેનું મૂલ્યાંકન મિત્રો રચનાત્મક છે. અધ્યયનમાં સુધારણા, નિદાન અને ઉપચાર માટે. અધ્યયન અધ્યાપન પ્રક્રિયા દરમિયાન સતત ચાલે છે. મુખ્યત્વે અનૌપચારિક નિરીક્ષણાત્મક છે. અવલોકન, પ્રશ્નોત્તરી, ક્વિઝ, ચેકલિસ્ટ અને પ્રોજેક્ટ પ્રયુક્તિઓ હોય છે અને લાસ્ટ છે તાત્કાલિક, વર્ણનાત્મક અને સુધારાલક્ષી હોય છે. તો અધ્યયન માટેનું મૂલ્યાંકન મિત્રો, આપણે આટલા ટોપિક જોઈએ તો આ બધાનો સમાવેશ છે તે અધ્યયન માટેના મૂલ્યાંકનમાં થાય છે. અધ્યયન માટેનું મૂલ્યાંકન ખાસ યાદ રાખજો. એના પછી છે અધ્યયનનું મૂલ્યાંકન, તો સંકલનાત્મક છે. અધ્યયન સિદ્ધિનું માપન શ્રેણી, ગ્રેડ અને નિર્ધારણ સત્ર, એકમ કે વર્ષના અંતે થાય છે. અધ્યયનનું મૂલ્યાંકન મિત્રો સત્ર, એકમ કે વર્ષના અંતે થાય છે. મુખ્યત્વે ઔપચારિક લેખિત પરીક્ષાથી થાય છે. અધ્યયનનું મૂલ્યાંકન મિત્રો મુખ્યત્વે ઔપચારિક લેખિત પરીક્ષાથી થાય છે. સત્રાંત કસોટી, વાર્ષિક પરીક્ષા, લેખિત પરીક્ષા પ્રયુક્તિ વપરાય છે અને વિલંબિત મુખ્યત્વે ગુણ કે ગ્રેડ સ્વરૂપે હોય છે. અધ્યયનનું મૂલ્યાંકન મિત્રો સંકલનાત્મક છે. અધ્યયન સિદ્ધિનું માપન શ્રેણી, ગ્રેડ અને નિર્ધારણ આધારિત થાય છે. સત્ર, એકમ કે વર્ષના અંતે થાય છે. અધ્યયનનું મૂલ્યાંકન મિત્રો સત્ર, એકમ કે વર્ષના અંતે થાય છે. મુખ્યત્વે ઔપચારિક લેખિત પરીક્ષાથી થાય છે. સત્રાંત કસોટી, વાર્ષિક પરીક્ષા અને લેખિત પરીક્ષા પ્રયુક્તિ વપરાય છે અને લાસ્ટ છે વિલંબિત મુખ્યત્વે ગુણ કે ગ્રેડ સ્વરૂપે હોય છે. તો અધ્યયનનું મૂલ્યાંકન છે. પછી છે સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકનની વાત સૌ પ્રથમ કઈ રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં કરવામાં આવેલ હતી? તો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ઓગણીસો ને છ્યાસી. મિત્રો, ક્યારે ક્યારે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ આવી એ પણ તમને યાદ હોવું જોઈએ. ઓગણીસો છ્યાસી પછી ડાયરેક્ટ ઓગણીસો ને વીસ આવી નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ નાઇન્ટીન ટ્વેન્ટી એટલે ઓગણીસો ને વીસ. એના પછી છે સીસીઈનું પૂરું નામ જણાવો. તો કન્ટિન્યુઅસ એન્ડ કોમ્પ્રિહેન્સિવ ઇવોલ્યુશન. સીસીઈનું પૂરું નામ શું છે મિત્રો? Continuous and Comprehensive Evaluation, Continuous and Comprehensive Evaluation. પછી છે એસસીઈનું પૂરું નામ જણાવો. તો સ્કૂલ બેઝડ કોમ્પ્રિહેન્સિવ ઇવેલ્યુએશન. એસસીઈનું પૂરું નામ જણાવો. School based comprehensive evaluation. એસસીઈનું પૂરું નામ જણાવો. School based comprehensive evaluation.
નવમો ક્વેશ્ચન છે, ગુજરાતમાં એસસીઈનું માળખું કોના દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે? તો જીસીઈઆરટી ગાંધીનગર આંતરરાષ્ટ્રીય શિક્ષણ વૈદ ડોક્ટર રવિન્દ્રભાઈ દવેના માર્ગદર્શન હેઠળ મિત્રો એસસીઈનું માળખું છે તે તૈયાર કરવામાં આવ્યું છે. કોના દ્વારા? જીસીઈઆરટી ગાંધીનગર આંતરરાષ્ટ્રીય શિક્ષણ વૈદ ડોક્ટર રવિન્દ્રભાઈ દવેના માર્ગદર્શન હેઠળ એસસીઈનું માળખું તૈયાર કરવામાં આવ્યું છે. સીસીઈનું પૂરું નામ કન્ટિન્યુઅસ એન્ડ કોમ્પ્રિહેન્સિવ ઇવોલ્યુશન. એસસીઈનું ફૂલ ફોર્મ છે સ્કૂલ બેઝડ કોમ્પ્રિહેન્સિવ ઇવોલ્યુશન. અને ગુજરાતમાં એસસીઈનું માળખું કોના દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે? તો ડોક્ટર વૈદ ડોક્ટર રવિન્દ્રભાઈ દવેના માર્ગદર્શન હેઠળ. એસસીઈના મુખ્ય ક્ષેત્રો કેટલા છે? તો બે. પહેલું છે શૈક્ષણિક મૂલ્યાંકન અને બીજું છે સહશૈક્ષણિક મૂલ્યાંકન. એસસીઈના મુખ્ય ક્ષેત્રો કેટલા છે મિત્રો? બે છે. અહીંયા તમને આપેલા છે, જોઈ શકો છો. પહેલું છે શૈક્ષણિક મૂલ્યાંકન અને બીજું છે સહશૈક્ષણિક મૂલ્યાંકન. સીસીઈનું પૂરું નામ, આ બે ફૂલ ફોર્મ મિત્રો ખાસ યાદ રાખી લેજો, કન્ટિન્યુઅસ એન્ડ કોમ્પ્રિહેન્સિવ ઇવોલ્યુશન અને સ્કૂલ બેઝડ કોમ્પ્રિહેન્સિવ ઇવોલ્યુશન. ગુજરાતમાં એસસીઈનું માળખું કોના દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે, આવું પણ તમને પૂછી શકે. તો જીસીઈઆરટી ગાંધીનગર આંતરરાષ્ટ્રીય શિક્ષણ વૈદ ડોક્ટર રવિન્દ્રભાઈ દવેના માર્ગદર્શન હેઠળ ગુજરાતમાં એસસીઈનું માળખું છે તે તૈયાર કરવામાં આવ્યું છે. એસસીઈના મુખ્ય ક્ષેત્રો કેટલા છે મિત્રો? આપણે જોયું કે શૈક્ષણિક મૂલ્યાંકન અને સહશૈક્ષણિક મૂલ્યાંકન એસસીઈના મુખ્ય બે ક્ષેત્રો છે. દસ સુધીના એમસીક્યુ જોઈએ મિત્રો. આ બધા જ એમસીક્યુ છે તે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે અને આના આગળ આપણે એમસીક્યુ ભણશું તે પણ મિત્રો એક્ઝામમાં આવવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. અને એકવીસ તારીખે મિત્રો તમારી ફાઇનલ તારીખ છે અને સમય છે બારથી લઈને બે વાગ્યા સુધીનો. રવિવારે એક્ઝામ છે તમારી અને સમય છે બારથી લઈને બે વાગ્યા સુધીનો. મેં કહ્યું એ પ્રમાણે મિત્રો તમારી ફાઇનલ તારીખ છે એકવીસ બાર બે હજાર પચીસ અને સમય છે બારથી લઈને બે વાગ્યા સુધી. તો મિત્રો આ દસ એમસીક્યુ જોઈએ. આના સિવાય તમે મારી ચેનલના પ્લેલિસ્ટ અથવા તો કોર્સિસમાં જશો તો ત્યાં ટેટ વન લખેલું હશે. ટેટ વનમાં મિત્રો તમે સિલેક્ટ કરશો એટલે ચાલીસેક વીડિયો તમને છે ટેટ વનને લગતા જોવા મળશે. એમાં બધા જ વિષયનું પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુ, ગુજરાતી હોય, ગણિત હોય, અંગ્રેજી હોય, પર્યાવરણ હોય, એમ બધા જ વિષયનું વિષય વસ્તુ અને પદ્ધતિશાસ્ત્રના વીડિયો હું મૂકી ચૂક્યો છું. એના સિવાય પાંચ સુધીના મોડેલ પેપર હું મૂકી ચૂક્યો છું મિત્રો. આના સિવાયના મોડેલ પેપર હજુ પણ આવતા રહેશે. એના સિવાય મિત્રો જો તમે સ્પોકન ઇંગ્લિશનો સ્પોકન ઇંગ્લિશ શીખવા માંગતા હોય તો તેનો સંપૂર્ણ કોર્સ છે તે ફ્રી ઓફ કોસ્ટ મેં મૂકેલો છે. અને સ્પોકન ઇંગ્લિશને લગતા મિત્રો બસોથી વધુ વીડિયો મારા ચેનલ પર મેં મૂકેલા છે અને આ બધા જ વીડિયો મિત્રો ફ્રી ઓફ કોસ્ટ છે. આના માટે તમારે એક પણ રૂપિયાનો ચાર્જ છે તે ચૂકવવાનો નથી. તો મિત્રો જો તમને આ વીડિયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને હાઇપ કરી દેજો, જેથી ઘણા બધા વિદ્યાર્થીઓ સુધી મિત્રો આ વીડિયો પહોંચે અને જેથી ઘણા બધા વિદ્યાર્થીઓને આ વિડીયોનો લાભ મળે. અને આ બધા જ વીડિયો મિત્રો ફ્રી ઓફ કોસ્ટ છે અને આ બધા જ વીડિયો બનાવવામાં મિત્રો ખૂબ જ મહેનત થાય છે. તો વિડીયોને લાઇક તેમજ શેર કરી દેજો, જેથી મને પણ આવા અવનવા વીડિયો બનાવવાની પ્રેરણા મળી રહે. તો આ વિડીયોમાં મિત્રો આપણે દસ સુધીના એમસીક્યુ જોઈએ, એના પછી આપણે અગિયારમો એમસીક્યુ મિત્રો અત્યારે જોઈશું. આ વિડીયોમાં આપણે ટોટલ છત્રીસ સુધીના એમસીક્યુઝનો અભ્યાસ કરીશું અને એ પણ મિત્રો મનોવિજ્ઞાનને લગતા. અને આ બધા જ વિડીયોમાં જે એમસીક્યુ આપેલા છે, મેં તમને કહ્યું એ પ્રમાણે આમાંથી ઘણા બધા એમસીક્યુ છે તે ટેટ વનની એક્ઝામમાં તમને મિત્રો જોવા મળશે. આપણે દસમો એમસીક્યુ જોયો હતો કે એસસીઈના મુખ્ય ક્ષેત્રો કેટલા છે? તો શૈક્ષણિક મૂલ્યાંકન અને સહશૈક્ષણિક મૂલ્યાંકન. એના પછી છે શૈક્ષણિક મૂલ્યાંકન એટલે શું? તો આમાં વિષય વસ્તુ આધારિત જ્ઞાન અને સમજનું મૂલ્યાંકન થાય છે. તેના બે પ્રકાર પડે છે. પહેલું છે રચનાત્મક મૂલ્યાંકન અને બીજો પ્રકાર છે સત્રાંત મૂલ્યાંકન. શૈક્ષણિક મૂલ્યાંકન એટલે શું થાય મિત્રો? આમાં વિષય વસ્તુ આધારિત જ્ઞાન અને સમજનું મૂલ્યાંકન થાય છે. તેના બે પ્રકાર પડે છે શૈક્ષણિક મૂલ્યાંકનના. પહેલો પ્રકાર છે રચનાત્મક મૂલ્યાંકન અને બીજો પ્રકાર છે સત્રાંત મૂલ્યાંકન. બારમો એમસીક્યુ છે સહશૈક્ષણિક મૂલ્યાંકન એટલે શું? તો આમાં બાળકના વ્યક્તિત્વના અન્ય ભાષાઓનું મૂલ્યાંકન થાય છે. સહશૈક્ષણિક મૂલ્યાંકન એટલે શું થાય મિત્રો? આમાં બાળકના વ્યક્તિત્વના અન્ય ભાષાઓનું મૂલ્યાંકન થાય છે. નેક્સ્ટ છે અધ્યયન માટેના મૂલ્યાંકનનો મુખ્ય હેતુ શું છે? તો અધ્યયન અધ્યાપન પ્રક્રિયામાં સુધારણા માટે પ્રતિપુષ્ટિ મેળવવી. અધ્યયન અધ્યાપન પ્રક્રિયામાં સુધારણા માટે પ્રતિપુષ્ટિ મેળવવી. પછી છે સીસીઈમાં સર્વગ્રાહી શબ્દનો અર્થ શું છે? તો શૈક્ષણિક અને સહશૈક્ષણિક બંને ક્ષેત્રોનું મૂલ્યાંકન. સર્વગ્રાહી શબ્દનો અર્થ શું છે મિત્રો? શૈક્ષણિક અને સહશૈક્ષણિક બંને ક્ષેત્રોનું મૂલ્યાંકન કરવું. નેક્સ્ટ છે ગુજરાતમાં સીસીએને સીસીઈને કયા નામથી ઓળખવામાં આવે છે? તો શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન એસસીઈ. ગુજરાતમાં સીસીઈને કયા નામથી ઓળખવામાં આવે છે? શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન એસસીઈ. શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકનનો એસસીઈ મુખ્ય ઉદ્દેશ શું છે? તો ગોખણપટ્ટીને સ્થાને સર્જનાત્મકતાનો વિકાસ કરવો. મુખ્ય ઉદ્દેશ શું છે મિત્રો? ગોખણપટ્ટીને સ્થાને સર્જનાત્મકતાનો વિકાસ કરવો. પછી છે સંકલનાત્મક મૂલ્યાંકનનું પરિણામ મુખ્યત્વે કોના માટે વધુ ઉપયોગી છે? તો શૈક્ષણિક અને વહીવટીકર્તાઓ અને વાલીઓ માટે. સંકલનાત્મક મૂલ્યાંકનનું પરિણામ મુખ્યત્વે કોના માટે વધુ ઉપયોગી છે? શૈક્ષણિક વહીવટ વહીવટકર્તાઓ અને વાલીઓ માટે. શૈક્ષણિક વહીવટકર્તાઓ અને વાલીઓ માટે. રચનાત્મક મૂલ્યાંકનની ફિલસૂફીને શ્રેષ્ઠ રીતે રજૂ કરે છે રસોઈયો સૂપ ચાખે છે. તો આ મિત્રો જે ઉદાહરણ છે તે રચનાત્મક મૂલ્યાંકનની ફિલસૂફીને શ્રેષ્ઠ રીતે રજૂ કરે છે. ચાર અલગ અલગ એમસીક્યુ આપેલા હોય તો આ એમસીક્યુ આપેલો હોય તો તેના જવાબમાં આવશે રસોઈયો સૂપ ચાખે છે. તો રચનાત્મક મૂલ્યાંકનની ફિલસૂફીના આ જે ઉદાહરણ છે તે શ્રેષ્ઠ રીતે રજૂ કરે છે કે રસોઈયો સૂપ ચાખે છે. ગુજરાતમાં સીસીઈને કયા નામથી ઓળખવામાં આવે છે? શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન એસસીઈ. શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન એસસીઈનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો ગોખણપટ્ટીને સ્થાને સર્જનાત્મકતાનો વિકાસ કરવો. પછી છે કોઈ પદાર્થ, ઘટના કે અવલોકનને કોઈ ચોક્કસ સંખ્યા સાથે સાંકળવું એટલે માપન. કોઈ પદાર્થ, ઘટના કે અવલોકનને કોઈ ચોક્કસ સંખ્યા સાથે સાંકળવું એટલે માપન. એના પછી છે મૂલ્યાંકન એ કેવી ચાલતી પ્રક્રિયા છે? તો સતત. મૂલ્યાંકન એ કેવી ચાલતી પ્રક્રિયા છે? સતત. નેક્સ્ટ છે મૂલ્યાંકનની સંકલ્પના સમજાવવા માટે મૂલ્યાંકનનો ત્રિકોણ કોણે રજૂ કર્યો? તો બેન્જામિન બ્લૂમ. મોસ્ટ આઈએમપી મિત્રો, મૂલ્યાંકનની સંકલ્પના સમજાવવા માટે મૂલ્યાંકનનો ત્રિકોણ કોણે રજૂ કર્યો? બેન્જામિન બ્લૂમ. બેન્જામિન બ્લૂમ ક્યાંના વતની હતા? અમેરિકા. બેન્જામિન બ્લૂમ ક્યાંના વતની હતા? અમેરિકા. મૂલ્યાંકનના ત્રણ ક્ષેત્રો કયા છે? તો જ્ઞાનાત્મક, ભાવાત્મક અને ક્રિયાત્મક. આ ત્રણ ક્ષેત્રો મિત્રો મૂલ્યાંકનના છે: જ્ઞાનાત્મક, ભાવાત્મક અને ક્રિયાત્મક. કોઈ પદાર્થ, ઘટના કે અવલોકનને કોઈ ચોક્કસ સંખ્યા સાથે સાંકળવું એટલે માપન. મૂલ્યાંકન એ કેવી ચાલતી પ્રક્રિયા છે? સતત. મૂલ્યાંકનની સંકલ્પના સમજાવવા માટે મૂલ્યાંકનનો ત્રિકોણ કોણે રજૂ કર્યો? બેન્જામિન બ્લૂમ. બેન્જામિન બ્લૂમ ક્યાંના વતની હતા? અમેરિકા. મૂલ્યાંકનના ત્રણ ક્ષેત્રો કયા કયા છે? તો ભાવ, જ્ઞાનાત્મક, ભાવાત્મક અને ક્રિયાત્મક. આ ત્રણ ક્ષેત્રો મિત્રો મિત્રો મૂલ્યાંકનના છે. કોઈ પદાર્થ, ઘટના કે અવલોકનને કોઈ ચોક્કસ સંખ્યા સાથે સાંકળવું એટલે માપન. મૂલ્યાંકન એ કેવી ચાલતી પ્રક્રિયા છે? તો સતત. મૂલ્યાંકનની સંકલ્પના સમજાવવા માટે મૂલ્યાંકનનો ત્રિકોણ કોણે રજૂ કર્યો? તો બેન્જામિન બ્લૂમ. મિત્રો ખાસ યાદ રાખી લેજો, બેન્જામિન બ્લૂમ. બેન્જામિન બ્લૂમ ક્યાંના વતની હતા? અમેરિકા. બેન્જામિન બ્લૂમ છે તે મિત્રો અમેરિકાના વતની હતા. અને ત્રેવીસમો ક્વેશ્ચન છે, મૂલ્યાંકનના ત્રણ ક્ષેત્રો કયા કયા છે? તો પહેલું છે જ્ઞાનાત્મક, સેકન્ડ છે ભાવાત્મક અને થર્ડ છે ક્રિયાત્મક. તો આ ત્રણ ક્ષેત્રો મિત્રો મૂલ્યાંકનના છે. આ બેન્જામિન બ્લૂમવાળી ટેકનોલોજીના મિત્રો બધા જ પ્રશ્નો ખાસ યાદ રાખી લેજો. એમાંથી એક પ્રશ્ન તમને પૂછાવાની છે તે ખાસ શક્યતા રહેલી છે, કારણ કે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. એના પછી છે સૌથી શ્રેષ્ઠ મૂલ્યાંકન કયું કહી શકાય? તો સ્વ મૂલ્યાંકન. સૌથી શ્રેષ્ઠ મૂલ્યાંકન કયું કહી શકાય? સ્વ મૂલ્યાંકન. સતત અને વ્યાપક મૂલ્યાંકન કેવું હોય છે? શિક્ષક કેન્દ્રી. સતત અને વ્યાપક મૂલ્યાંકન કેવું હોય છે? શિક્ષક કેન્દ્રી. કોઈ વસ્તુ કે પ્રક્રિયાનું મૂલ્ય નક્કી કરવું એટલે મૂલ્યાંકન. આ વ્યાખ્યા કોણે આપી? એડમ્સે. કોઈ વસ્તુ કે પ્રક્રિયાનું મૂલ્ય નક્કી કરવું એટલે મૂલ્યાંકન. આ વ્યાખ્યા કોણે આપી? એડમ્સ.
કોઈ વસ્તુ કે પ્રક્રિયાનું મૂલ્ય નક્કી કરવું એટલે મૂલ્યાંકન. આ વ્યાખ્યા કોણે આપી? એડમ્સ. મૂલ્યાંકન સંદર્ભે એએફએલ એટલે શું? તો Assessment for Learning. Assessment for Learning. એએફએલનું full form થાય અસેસમેન્ટ ફોર લર્નિંગ. પછી છે, બેન્જામિન બ્લૂમ કઈ યુનિવર્સિટીના પ્રાધ્યાપક હતા? Chicago University. Benjamin Bloom કઈ યુનિવર્સિટીના પ્રાધ્યાપક હતા? Chicago University. સૌથી શ્રેષ્ઠ મૂલ્યાંકન કયું કહી શકાય? સ્વમૂલ્યાંકન. સતત અને વ્યાપક મૂલ્યાંકન કેવું હોય છે? શિક્ષક કેન્દ્રી. કોઈ વસ્તુ કે પ્રક્રિયાનું મૂલ્ય નક્કી કરવું એટલે મૂલ્યાંકન. આ વ્યાખ્યા કોણે આપી? એડમ્સે. મૂલ્યાંકન મૂલ્યાંકન સંદર્ભે એએફએલ એટલે શું? Assessment for learning. એએફએલ એટલે થાય Assessment for Learning. Benjamin Bloom કઈ યુનિવર્સિટીના પ્રાધ્યાપક હતા? Chicago University. પછી છે, બ્લૂમનું વર્ગીકરણ કઈ સાલમાં આપ્યું? તો ઓગણીસો ને છપ્પનમાં. બ્લૂમનું વર્ગીકરણ કઈ સાલમાં આપ્યું? ઓગણીસો છપ્પન. બ્લૂમના વર્ગીકરણને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? બ્લૂમ ટેક્સોનોમી. બ્લૂમના વર્ગીકરણને બીજા કયા નામે ઓળખાય છે? તો બ્લૂમ ટેક્સોનોમી. પછી છે, બ્લૂમનું વર્ગીકરણ કોના સાથે સંબંધ ધરાવે છે? તો શીખવાના હેતુ. બ્લૂમનું વર્ગીકરણ કોના સાથે સંબંધ ધરાવે છે? શીખવાના હેતુ. પરખ અન્વયે મૂલ્યાંકનનો મુખ્ય હેતુ કયો છે? સર્વગ્રાહી. પરખ અન્વયે મૂલ્યાંકનનો મુખ્ય હેતુ કયો છે? સર્વગ્રાહી. પરખનું પૂરું નામ જણાવો. મિત્રો, Most I M P, Performance Assessment Review and Analysis of Knowledge for Holistic Development. આઠમી ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસથી મિત્રો પરખની શરૂઆત થઈ. પરખનું ફૂલ ફોર્મ છે Performance Assessment Review and Analysis of Knowledge for Holistic Development અને એની શરૂઆત છે તે મિત્રો આઠમી ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસથી થઈ. ફરીથી આપણે જોઈ લઈએ. પરખનું પૂરું નામ છે Performance Assessment Review and Analysis of Knowledge for Holistic Development અને એની શરૂઆત છે તે આઠમી ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસથી થઈ. બ્લૂમનું વર્ગીકરણ કઈ સાલમાં આવ્યું? તો ઓગણીસો ને છપ્પન. બ્લૂમના વર્ગીકરણને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? બ્લૂમ ટેક્સોનોમી. બ્લૂમ ટેક્સોનોમી. બ્લૂમનું વર્ગીકરણ કોના સાથે સંબંધ ધરાવે છે? શીખવાના હેતુ. પરખ અન્વયે મૂલ્યાંકનનો મુખ્ય હેતુ કયો છે? સર્વગ્રાહી. પરખનું પૂરું નામ આપણે જોયું, પી એટલે પરફોર્મન્સ, એ એટલે અસેસમેન્ટ, આર એટલે રિવ્યુ એન્ડ એનાલિસિસ, પાછું એ એટલે એનાલિસિસ ઓફ, કે એટલે નોલેજ, ફોર એચ એટલે હોલિસ્ટિક ડેવલપમેન્ટ. તો Performance Assessment Review and Analysis of Knowledge for Holistic Development અને એની શરૂઆત આઠમી ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસથી થઈ. ગુજરાતમાં પરખ મૂલ્યાંકન આ પહેલના કયા સિદ્ધાંત પર આધારિત છે?
જેવું શિક્ષણ તેવું મૂલ્યાંકન, જેવું શિક્ષણ તેવું મૂલ્યાંકન. અને લાસ્ટ છે એસસીઈ મૂલ્યાંકન ગુજરાતની શાળાઓમાં ક્યારથી લાગુ પડ્યું? Two thousand eleven. SCE મૂલ્યાંકન ગુજરાતની શાળાઓમાં ક્યારથી લાગુ પડ્યું? બે હજાર અગિયાર. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જે છત્રીસ ક્વેશ્ચન જોયા, આ બધા જ એમસીક્યુ મિત્રો મોસ્ટ આઈએમપી છે અને આવનારી ટેટ વનની એક્ઝામમાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. મિત્રો, જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર તેમજ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો.